ક્યાં જાવ છો?
પૂજાનો કબાટ સાફ કરું છું. Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
પૂજાનો કબાટ સાફ કરું છું. આજે દેવ દિવાળી છે ને.
પછી આપણે ભવ્ય પ્રોગ્રામ છે અત્યારે, ખબર છે ને, અડધી કલાકમાં.
ભલે ને આવે.
આપણે અહીંયા જગ્યા
ઈ એનું કામ કરે, હું મારું કામ કરું.
અહીંયા જગ્યા જોશે ને પછી.
હા.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે સવારના 9:30 ને આજે છે ઘરે વણેલા ગાંઠિયાનો ભવ્ય પ્રોગ્રામ, જે બનાવવાના છે યશના પપ્પા ડીકે. અને બહુ વર્ષો પહેલાં એમની રેસીપી અમે મૂકી હતી ઈટ એન્ડ ડ્રાઈવ ચેનલ ઉપર. આજે Anand Sata ઉપર આપણે એ રેસીપી મૂકવી છે, એટલે એના માટે પ્રોગ્રામ તો અમારો એમને એમ હતો, નેચરલ ગોઠવો છે. દેવ દિવાળી છે. દેવ દિવાળી અમારા બેનનો જન્મદિવસ અમે ઘરે મમ્મી પપ્પાની બધા ઉજવતા હોય, એટલા માટે અમે દેવ દિવાળીએ ભાઈ બહેનો એવી રીતના માનીએ છીએ. એટલે આજે એમનો જન્મદિવસ છે અને મમ્મી પપ્પાએ ઘણા વર્ષોથી, નહીં સોરી, ઘણા સમયથી ગરમ ગરમ વણેલા ગાંઠિયાને એવું નથી ખાધું, કેમ કે બહાર રહેતા ત્યારે બધું નજીક થતું, અહીંયા પાર્સલ આવે ને તે ઠંડા થઈ ગયા હોય. એટલે આવો વિચાર આવ્યો હતો તો ડીકે કે કાંઈ વાંધો નહીં, હું આવીશ અને બનાવશું. એના પપ્પા પેલા ગાંઠિયાનો બિઝનેસ કરતા, એટલે એમને બહુ સારા ગાંઠિયા એ બનાવે છે. પણ એ કેવી રીતે બને છે ને એ ડિટેલમાં રેસીપી અમે કવર કરવાના છીએ, જે ટૂંક સમયમાં પછી અમે મૂકીશું. બસ હવે એ લોકો જસ્ટ આવવા જ જોઈએ, એની જ વેઇટ કરી.
વાગ્યા છે સવારના 10. શું ચાલે છે આ બધું અહીંયા?
ગાંઠિયાની રેસીપી ડીકેની.
યશભાઈ, આ શું?
આ નવો ધંધો ચાલુ કર્યો ને.
રોજ તમને ઓફિસે જોવા મળે છે, આજે અમારે ઘરે જોવા મળે છે યશભાઈ.
એટલે કોઈ બી દીકરી દેવા વાળા હોય તો તમે સમજી શકો છો કે એને ઓફિસ વર્ક આવડે છે ને ઘરનું વર્ક આવડે છે.
બરાબર.
આવું કહેતું રહેવાનું બીટા હવે.
તમારે દર રવિવાર કોઈ ગાંઠિયા ખાવા હોય તો યશભાઈ સરસ સંભારો બનાવી દે છે.
પાકું.
હા, બાપુજીને હારા ગાંઠિયા બનાવતા આવડે, છોકરાને હારો સંભારો બનાવતા આવડે. હવે જોઈ શું છોકરી વાળાને?
કઈ નહીં.
પણ એ રવિવાર એક દી રજા હોય ત્યારે થાય હો બધું.
હા, દરરોજ
ગાંઠિયાની રેસીપી શૂટ કરી છે અને એ જે ડીકેની રેસીપી છે એ રીતના ગાંઠિયા બનાવશો એટલે 100% મસ્ત જ બનશે. તેલ ગરમ થાય છે, લોટ બંધાઈ ગયો છે, બાજુમાં ચા હાલે છે, એ રિયા સ્પેશિયલ ચા છે.
કેવા લાગ્યા દાદા? મજા આવી?
આટલી મહેનત પછી આમ જરાય ઓલી મોરી વસ્તુ થાય જ નહીં ને.
પાકું. ને ભાઈ બાઈ ગાંઠિયા ખાય છે. બા, તમારું તો સપનું પૂરું થયું ને ગરમ ગાંઠિયા?
પૂરું થયું ગરમ ગાંઠિયાનું.
બા ને દાદા ને બેયને આજે મજા આવી ગઈ છે પપ્પાના હાથના ગરમ ગરમ ગાંઠિયા. હાલો બેન.
કાંઈ ઘટે નહીં.
અમે આવતા રહ્યો હવે મેદાનમાં.
હાલો.
આનંદભાઈ અહીંયા બેસી ગયા છે.
યશની ચા ક્યાં?
એ પછી બેસશે બેન. તમારી ડીશ અને ગાંઠિયા ન્યા રહી ગયા.
આનંદભાઈને આજે પૂરેપૂરો લાભ મળી ગયો છે.
હું સંભારો બાર ઓછો ખાતો હોય, એકદમ ફ્રેશ સંભારો છે. યશે જ ખીમણો, મસાલા કર્યા, કાકડીને બધું નાખ્યું, એટલે સંભારા ઉપર આજ પૂરેપૂરું ફોકસ છે. એ બાને ગ્રીન સલાડ એટલું પેટમાં જશે.
ચણાના લોટ હારે.
અને ગાંઠિયામાં કાંઈ કેવું ન પડે ડીકેના, મસ્ત.
વાહ, મજા આવી ગઈ.
બર્થડે ગર્લને જરાક આગ્રહ કરો.
બધું પેક કરી દીધું.
મારી રાય નો જ.
મીઠું મોઢું કર્યું કે નહીં? હવે ગાંઠિયો ખાઈ લો. પૂરું.
અમે બધા હજી કાર્યક્રમ પૂરો કર્યો ગાંઠિયાનો અને બધાએ ઓવર ખાધા છે આજે ગાંઠિયા.
આ જમવાનું કેન્સલ, રજા.
જમવાનું કેન્સલ, 100 ટકાની વાત છે.
બપોરે બધું થાવું હોય થાય.
ફૂલ ફૂલ. હજુ જો એક થાળી અહીંયા પડી છે, એક થાળી વાહ અંદર ભરેલી પડી છે. વાહ.
સંભારાની મોજ.
સંભારો વૈધો ને ગાંઠિયા વૈધા.
દીકરા, thank you very much, આવા સરસ મજાના ગાંઠિયા ખવડાવવા બદલ.
હવે મારા ઘરે બધાએ આવવાનું છે.
ત્યાં હું ખવડાવું?
તમારે જે ખાવું હોય.
જલેબી.
આ જલેબી મિસ કરી ગયા, આપણે ભૂલી ગયા. લેતો આવો તમે ગા.
તમારે જે ખાવું હોય, જલેબી ખાવી તો હું આમાંથી હાથો લઈ આવી, બીજું ગરમ ગરમ ખવડાવું. ઘીમાં બનાવશો?
હું તો હસું છું.
ના ના.
આવતા રહ્યો.
તો ઘર માટે હોય તો પછી ઘીમાં જ બનાવીએ, પછી તેલમાં શું કામ કરે?
પછી છેલ્લે જ.
આમાં અડધો પોણો કિલો ઘી જોઈએ એટલા જણા વચ્ચે જોઈએ, શું બીજું?
એવું હોય તો આનંદભાઈનું ફેવરેટ બનાવી ઘરે, ઘૂઘરા.
હે આનંદભાઈ?
ઘૂઘરામાં માસ્ટરી હોવી જોઈએ હો ભાઈ, પૂરેપૂરી.
અંદર મસાલાની રેસીપી તમે એક કરી લેજો.
ઓકે.
અમારું ટૂંકમાં થોડુંક અલગ હોય એટલે.
પણ બનાવીએ ને ઘરે વાળું હું હોય તમને એ તમે કીધું ને આમ ગરમા ગરમ લાભ મળે.
ઘૂઘરાનો તો અમથોય વારો નથી આવતો કા રેસીપી કરવાનો.
અને ક્યાં મીઠા ગેસ કે તીખા ગેસ?
તીખા.
તીખા, તીખા.
નમકીન જ. મીઠા ઘૂઘરા તો આ કોઈ ખાય?
હા, મીઠા ઘૂઘરા બનાવ્યા અમે.
હાલે આપણે આ ઘરે બનાવીએ તહેવારમાં, દિવાળીમાં ને એમાં.
આનંદ જમતો.
હજી બતાવું. શું કરો છો આ?
પરફ્યુમ સિલેક્ટ કરે છે.
દુકાન છે, દુકાન.
દુકાન. ક્યારેક તો મોકો મળવો જોઈએ ને દુકાન ખાલી કરવાનો.
આ તો સ્ટોર વીખી જ નાખવો છે. અરે જગ્યા થાય આમાં.
તમને કેવો ફ્રેગ્રન્સ ગમે છે ઈ એને કયો.
હવે ઈ મેં મારી જિંદગીમાં કોઈ દી.
તમને લાઇટ ગમે, એકદમ આમ વધારે આવે એવી ગમે?
આ ફરારી, આ મેં જાજો યુઝ નથી કર્યો ફેરારી.
એ ગમી શકે બાબુજીને. એક મેજિક ગોલ્ડ મારી પાસે છે, આપું?
તારા લેડીઝ પરફ્યુમ હોય છે.
ના, એ ઓલો બેયને ચાલે ને એવો છે.
ઈ કેવી લાગી? કઈ ગમે છે એવી? હવે અહીંયા મારી.
ઠીક છે.
એની યાર ચોઈસ ભેગી નહીં થાય તમારી ને મારી કોઈની.
હવે છે કઈ એ સિવાય?
આપણા આ એરિયા આટલા બધા આમાં તો.
હોય કાર્ડ ને લગાવું.
આ શું કે?
અરે પણ એ લેડીઝ છે.
લેડીઝ નથી, હોમોસેક્સ્યુઅલ છે.
આ લગાવજો. હવે આ ક્યાં લગાવીશ? હાથમાં?
મેં ચુન્નીમાં લગાવ્યું ને તો પેલા લગાવ્યું.
હા, એમાં લગાવીને જરાક થોડુંક દૂરથી છાંટ, નકર ડાકો રહે. હા, જરાક રહેવા દેવાય આમાં હું. હા.
ઓલી પટ્ટી નથી ઊંઘવા આપે ઈ.
એના કરતા ઓલું તને આ પેલું કંઈક વધારે સારું એનું.
લાગ્યું ને, મેં કીધું તું મારે જ ગમતું.
લગાવ તો ફરી.
આ પકડો. બહુ જ આપણી પાસે લિમિટેડ હોય પણ બહુ સારો માલ હોય, એની જેમ ન આવું બધું ભેગું કરીને રાખ્યું હોય.
સારું છે ને?
સાત આઠ જ છે પણ બધાય તમને માલ.
તમને ગમતું હોય તો કાંઈ વાંધો નહીં. બીજું
આ લઈ જાઓ ગમતું હોય તો.
ફેંટા જાય, ફેંટા જાય, શું કરાય? હવે એને ફેંટા.
તો તમે તો પછી રહેવા દ્યો ને, પેન્ટા નો જોતું હોય તો.
હા, ઈ જ લઈ લેવાના.
આ ટેસ્ટ.
મને આ વાળું ગમ્યું.
ઈ તો છાંટ્યું, ઈ તો છાંટ્યું આ ચૂનીમાં.
ચુંદડીમાં ઈ સૌથી સારું આ છે, અહીંયા પછી આ.
હા.
આ અહીંયા છાંટ્યું ને ઈ આ છે.
આ મારી ચુન્નીમાં છાંટ્યું હતું ને, એ સૌથી સારું આ જ છે બાપુજી.
હજી બીજા તો આ એરિયા હજી ઘણા છે જો.
હવે હું આમાં ગાંડા જેવો છું.
આ બેરેન વીટા ઈ જ હારું બાબુજી.
હા, ઈ
ઈ અલગ. ઈ આ એરિયા તો હજી ક્યાં જોયું? બેલા વિન્ટા. હાથમાં છાંટી લ્યો, ઓલા હાથમાં. આની સ્મેલ જાજી વાર રહેતી નથી બેલા વીટાની.
એ નથી જામતું.
ઓલું જ હારું હતું, ઓલું ક્યાં ગયું?
હા, એકવાર આ તું જરાક એને પાછું કે ને.
આ હારું હતું બાબુજી.
એના કરતા પીળું સારું લાગે.
આ કઈ મને તો આ ગઈ
સાંભળ્યું ને? મને ખબર જ હતી.
એના કરતા પીળું સારું લાગે.
આ લ્યો, આ પીળું.
હા, એ પીળું રાખો.
હવે લુઈ નાખું ને રૂમાલથી.
સુગંધ આવે રાખવી હોય તો રહેવા દ્યો.
લુવાય નહીં કાંઈ ના.
આપણે ક્યાં કામ કરવું કે જમવું હવે? લ્યો.
શું છે બર્થડે ગર્લ? ક્યાં ઉપડા બધા?
યાત્રામાં.
ક્યાં?
ઘેલા સોમનાથ.
અરે ભાઈ.
ઘેલી નદીની મોડવા. બાબુજી કે તો ઘેલા લોકો ઘેલા સોમનાથને દર્શન કરવા જાય છે.
ઘેલા સોમનાથના દર્શન કરીને પછી ડાયા થઈ જશે બધા.
પોણા ભાગના ઘેલા લોકો 100% થવા નહીં, રિપેર થવા.
બેઝમેન્ટ કરીએ છીએ, એવું કાંઈ ઇન્ટેન્શનલી કોઈને હર્ટ નથી કરતા અમે.
હા, ભૂતનાથ કેવી રીતે નામ પીડ્યું છે?
ભૂતોના નાથ, ભૂતનાથ.
ઓકે.
એન્વાયરમેન્ટની ચિંતા છે.
બર્થડે સેલિબ્રેશન છે, કોણ ખાતા ખાતા.
જે થવું હોય તે થાય છે, ખાય જ છે આખે.
લાકડી અહીંયા ને? ઓહો.
ક્યાં રિયા? ક્યાં?
રિયા અહીંયા ઓલી ગાડી.
આઈસ્ક્રીમ.
હાલો.
ભાઈ કે શું ખાવું છે? મેં આઈસ્ક્રીમ લઈ લે.
એક નાનકડો બ્રેક છે. અમે લોકો જાય છીએ. ક્યાં જાય છીએ?
ઘેલા સોમનાથ.
ઘેલા સોમનાથ.
ઘેલા સોમનાથ.
બેનનું મન હતું તો બધા નીકળી ગયા.
સારું.
જમવાની ચિંતા હતી ને, ગાંઠિયા ઠવો ઠ છે.
હા, હજી ભૂખ નથી લાગી.
પકડો એટલે નહીં વાંધો.
આમ.
નીચે આમ હાથ રાખો. એમ નહીં તો એ દબાઈ જાય કપ.
નહીં દબાવો.
7 કિલોમીટર દૂર છે. અહીંયા લાઈવ મેચ ચાલુ છે. કેનો મેચ ચાલુ છે?
Bharat Australia.
Bharat Australia.
T20.
વાહ, ઇન્સ્ટાગ્રામની રીલ એડિટ થઈ છે. અને અહીંયા
નેટફ્લિક્સની સિરીઝ ચાલુ.
વાહ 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 વાહ, બધાય મનોરંજન કરે છે સિવાય મારા.
તમે મનોરંજન જ કરો છો. ડ્રાઈવ કરવું એક મનોરંજન છે.
એમ?
યસ.
વાહ.
સૌથી મોટું મનોરંજન તમે જે કરો છો એ છે.
અચ્છા.
હા, ઉપર નથી, નીચે જ છે હો.
વિકાસ કર્યો છે, જો ને, રસ્તા ને ઝાડવાન, મંદિર ઉપર હશે.
હા, બીજું કઈ ના, નીચે જ છે હતું મંદિર. કેટલા વર્ષ થઈ ગયા? 30-35 વર્ષ થઈ ગયા હું આવ્યો નથી.
35 વર્ષ પહેલા આવ્યા હતા તમે?
35 નહીં, 40 વર્ષ પહેલા, 40-45 વર્ષ. મીનળ દેવીને કોની કીધી હતી? એ છે સીધી મંદિરના સામે દેખાય છે. જ્યાં ઘેલો નદી આવશે હમણાં. જ્યાં નદી છે, ઘેલો નદી કહેવાય. અહીંયા નવા રોકાણા થઈ જામનગરના રજવાડા લગતા લગભગ.
પકડું હાથ બા.
હા, ટેમ્પો આવી જાય ને એકવાર પછી વાંધો ના આવે. વાહ બા વાહ, જય સોમનાથ દાદા.
ઘેલા સોમનાથ મહાદેવ.
હુમલો કર્યો હતો એને બચાવીને અહીંથી શિવલિંગની સ્થાપના કરી મીનળ દેવી. અને સપનામાં આવ્યા હતા.
જો ઘેલા સોમનાથનો અહીંયા ઇતિહાસ લખ્યો છે.
સિવાય કોઈ નથી.
અમાર બે સિવાય કોઈ નથી. આનંદ ભાઈને કીધું, બે શું કીધું આપણને? અમારા વતી કરી આવો દર્શન.
અમારા વતી કરી આવો દર્શન.
આવો હાલે.
તમારે ઈ કે તપ કરવું છે ને તો જાવ કે.
કાંઈ એટલા બધા દાદરા નથી, આમ તો થોડાક જ છે. મીનળ દેવીની સમાધિ છે મંદિરની એક્ઝેક્ટ સામે ઉપર.
ગૌશાળા છે.
અમે કીધું ધીમે ધીમે ચડતા થાય અમે. બાપુજીને યશ આવે છે પાછળ, પણ હજી પહોંચ્યા નથી. એમ કે છે તમે 200ની સ્પીડ વાળા હોય, અમે 2ની સ્પીડ વાળા.
હવે મહાદેવના દર્શન કરીને સામે માતાજીના દર્શન કરવા જાય છે. હું, બાપુજી, બેન ને ભાભીને, બે ભાભી આગળ છે.
એક્સપ્રેસ છે આગળ છે, લોકલ પાછળ છે.
લોકલ પાછળ છે.
જો આ છે અહીંનો સાચો વ્યૂ, મીનળ દેવીની સમાધિ.
અહીંથી સીધા મહાદેવ સામે દેખાય. અહીંયા દીવાબત્તી અત્યારે કરતા હશે ને? બે ટાઈમ. હા, ઠીક.
ફાઇનલી બાપુજી પહોંચી ગયા. બાપુજી આ બાજુ.
આ બાજુ.
આ છે મંદિર.
અંદર જવા ટાણે વ્હીલચેરની વ્યવસ્થા થઈ ગઈ હતી, પણ બાને અહીંયા પાર્કિંગ સુધી ઉતારી દીધા. ગાડી ત્યાં આવી ગઈ.
તો સરેરાશ છે એમાં મારી મીટિંગ 2 મિનિટમાં તો અહીં ઉપર આવશે.
તો પછી લઈ જાઓ પેલા હું તો.
સવાર ઉઠ્યા ત્યારે નહોતી ખબર કે ઘેલા સોમનાથ આવશે.
થઈ ગયા ને બા દર્શન વ્યવસ્થિત?
હા, સરસ થઈ ગયા.
તો વાંધો નહીં.
અભિષેક કર્યો.
વાહ, હાલો હવે લઈ લો ગાડી ઉપર.
નાળિયેરની સાઈઝ જોવો, કેવું છે?
મસ્ત મીઠું મીઠું પાણી. મલાઈ ખાવા માટે પહેલા હું પાણી ખૂટવાડું.
લઈ લે, હજી એક ખોલજો.
અરે મારો માલ બોલજો ભાઈ.
વરસાદ તો જો કેવો ચાલુ થયો, એ દેખાતું જ નથી.
આટલો પ્રકાશ પડે છે અત્યારે લાઇટનો. આ ફોગ લાઇટ છે આપણી, જે કંપનીમાંથી આવી છે.
બોલાવો ને હાથી નીચે ઉતરે.
હાથી હાથી જાય છે, હાથી.
ઓય, કેવો ક્યુટ છે.
આ બચ્ચું જ લાગે છે.
હા.
એનો બાપ હોય તો આમાં ન આવે ને.
મસ્ત છે હો.
હા, કેવો સરસ છે.
બિચારો કેવો હોય, એમને એમ એક જગ્યાએ ઊભો
લઈ લઈ.
હલતોય નથી.
જમવા આવે તો ભેગો લઈ લે.
એને આ ઓછું પડશે, આપણે ગમે એટલું દેશું ને.
ના ના, એ જમી લે એટલે આપણે પૂરું થઈ જાય.
આપણે પેટ ભરીને જમાડ.
જમી શકશે ને કાં આપણે.
હા.
મને બધા એનિમલ્સ બીક લાગે, મને હાથીથી બીક ન લાગે.
બાય.
બાય. એક વાર આપણે ઓલો બીજો બ્રિજ ચડી છે ને, ત્યાં સાઈડમાંથી ઊભો હતો, તો પેલા મારું ધ્યાન ન ગયું.
આઈ આઈ આઈ.
આવી આવી.
Butter, cheese.
Cheese.
Cheese. અમે આવી ગયા છીએ ગોંડલ રોડ ઉપર રાજ પાઉંભાજીમાં જમવા. આ લોકો ઢોસાવાળા છે, પાઉંભાજી વાળાનો વેલો વાળો આવી ગયો છે. નથી ખાવો તો એ તો દહીં એમને પાછો.
બરાબર. ટ્રાય કરો, ટ્રાય લ્યો.
ભાઈ, એક પેપ્સી લઈ ગયો.
નહીં રેવાય.
બરોબર છે? નહીં.
લીંબુ થોડું ઘટે નાખો. ભાઈ નડતો હોય જગ સાઈડમાં જવા દો, જાગો. ભાજી થોડી ઠંડી આને બહુ ગરમ નથી.
અને ઓલી બાજુ જાવ જરૂર હોય ને.
સરખી હલાવ ઉપરથી કદાચ એવું હોય. ઢોસો બરાબર? અમારી ભાજી ઠંડી હતી એટલે અમે પાછી મોકલી. નસીબ.
મિક્સ કર્યું લીંબુ લીંબુ બરાબર આમ. મારી લઈ ગયા ચીઝ બટર પાવ.
મસ્ત રેડી.
તો
મસ્ત રેડી કરીને.
આનંદભાઈ પાછી દેવડાવી. મેં મારે હાલ છે તો કે ના ના, હવે ઠંડી તો નથી જ થઈ.
શું છે, હાથ ખરાબ છે? હા.
થાબડી ખાધી.
આપણે આઈ રહ્યો, આઈ રહ્યો પાણી. થાબડી ખાધી, ફરાળી ભેળ ને પછી થાબડી.
ભરારી બેન નો ભાવી તો જવા દીધી.
એવું છે.
એને એક જ લઈ આવવાનું કીધું તું, તે બી લઈ આવ્યું.
હા.
ના પાંદડી.
પછી માથે મીઠું મીઠું ખાધું.
આવો. ફાઇનલી 10ના 10એ પહોંચ્યા છી ઘરે.
તો કેવું રહ્યું આજે તમારે ગાંઠિયા ખાઈને સુઈ જવાનું, વળી ખાવાનું, વળી સુવાનો પ્રોગ્રામ હતો એ?
સુઈ શીખો.
ન સુઈ શક્યા તમે. મહાદેવે ના પાડી.
એટલા સરસ દર્શન થયા.
મહાદેવે ના પાડી હતી કે આજે નહીં.
આવો આવો. કાંઈ સંભળાતું નથી અહીંયા ફટાકડાનું આમાં.
આ લોકો આવ્યા છે, મેં આપણે પહેલા પહોંચી ગઈ છે.
તો ફાઇનલી હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.